એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દશામાનું ચોવીસમાં પાટોત્સવની ઉજવણી કરાઈ. થરાદમાં શેનલ માતાજીના મંદિરની બાજુમાં આવેલા દશામાના મંદિરે ચોવીસ માર્ચે પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. પ્રતિનિધિ થરાદ. થરાદ ખાતે શેનલનગર સોસાયટી રાજપૂતવાસમાં આવેલા દશામાના મંદિરે ચોવીસમાં પાટોત્સવની ઉજવણી દશામાના મંદિરે યજ્ઞ કરવામાં આવ્યો હતો. યજ્ઞના યજમાન ઈશ્વરભાઈ મનજી રાજપૂત તેમજ તેમના ધર્મપત્ની યજ્ઞના યજમાન રહ્યા હતા, જેમાં પંડિતો દ્વારા મંત્રોચ્ચાર બોલી યજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞમાં મંદિરના પૂજારી મયુર દવે તેમજ દશામાના ટ્રસ્ટીઓ અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને યજ્ઞ બાદ દશામાની મહાઆરતી કરી અને મહાપ્રસાદ કરવામાં આવ્યો હતો અને મહાપ્રસાદ તમામ ભક્તોએ લીધો હતો. તસવીર હમીરભાઈ રાજપૂત, થરાદ, Banaskantha.